હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જો કે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. તમારે મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમે અમારા શબ્દોથી કે અમારી વાતોથી લોકોની જિંદગીને સુધારી શકીએ એવી વાત અમે અહીં લઈને આવીએ છીએ. આજની વાર્તાનો વિષય છે બળતરાનો પ્રસંગ. ધરતી કહે છે કે અમારી વચ્ચે 2 દિવસ પહેલાં થયો બળતરાનો પ્રસંગ. હું અવારનવાર તેને મારી જિંદગીમાં જે બનતું રહેતું તે કહેતી રહેતી. કોઈ એવું કહે કે તું મને ગમે છે, મારે તારી સાથે પ્રેમ સંબંધ બાંધવા છે, છતાં પણ હું મારા પ્રિય પાત્રને કહી દેતી, પણ એ વાત વારંવાર સાંભળી તેને બળતરા થતી. એ સ્વીકારી ના શકતા, પણ એવું કહ્યું કે હું આ વાત ફરી વખત નહીં સાંભળું, જેના લીધે મને ખબર પડી કે એને તકલીફ થાય છે, તો અમુક વાત કહેવાનું માંડી વાળી. મારા જીવનમાં એક નવો વળાંક લાવી હું. તે વળાંકથી આજે હું ઘણી ખુશ છું અને એ ખુશીનું કારણ મારું પ્રિય પાત્ર છે. ઘણી વખત એવું બનતું હોય છે કે એકબીજાની છેડતી કરવી, એકબીજાને પસંદ હોય છે, એ છેડતીમાં છેડતીમાં બળતરા ક્યારે થઈ જાય ખબર નથી રહેતી અને જ્યારે ખબર પડે છે ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે. આમ તો જો કે પ્રેમને પારખવો ના જોઈએ, પરંતુ મને તો એની છેડતી કરવામાં જ મજા આવે છે અને એ છેડતીમાં મને ઘણું બધું જાણવા મળી જાય છે, જેનાથી મારું દિલ આનંદિત થઈ જાય છે અને બસ હું મારી મોજમાં એ જ રીતે એની છેડતી કરતી રહું છું. આમ તો ક્યારેક એ પણ મારી છેડતી કરે છે, પણ એ મારા જેટલી નથી કરી શકતા, કેમ કે હું અમુક સમયે બહુ ગંભીર થઈ જાઉં છું. મારી ગંભીરતાના કારણે એ મારી સાથે ઓછી મજાક કરે છે, પરંતુ એ ગંભીરતાને કાઢવા એ ઘણી મહેનત કરે છે, જેના લીધે મારી સાથે અવારનવાર મજાક કરતા રહે છે. મારો બહુ મજાક કર્યો સ્વભાવના હોવાથી ક્યારેક મને તકલીફ પડી જાય છે, પરંતુ એ સાંભળી લે છે, મને સમજાવે તો હું સમજી જાઉં છું. તેની મજાક કરવાની અદા પણ મને બહુ ગમે છે. ક્યારેક તો સાવ શાંત બેઠો હોઉં ત્યારે એની મજાક કરી નાખે કે હસાવી દે છે. બસ આવી જ રીતે અવારનવાર એ મારા હાસ્યનું કારણ બને છે. બસ આ જ કારણે મને એની સાથે જીવવાની મજા આવે છે. એની સાથે એની વાત માનીને મારું જીવન જીવી રહી હોય એવું નથી લાગતું. હું મારી જ વાત માનીને મારી રીતે હું મારું જીવન જીવી રહી હોઉં એવું લાગે છે.
મને હા જરૂર કંઈક ભૂલ થઈ હોય ત્યાં રોકે, ટોકે અને ખીજાય અને મજાક કરે, બધું જ, પણ મને મારી રીતે મારા જિંદગીનો નિર્ણય લેવા દે છે અને એ જ એક સંબંધમાં મહત્ત્વનું છે. મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું કાલે આવી જ સરસ મજાની વાર્તા સાથે, કહાની સાથે. તો ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. હર હર મહાદેવ મિત્રો, thank you.